માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. 10 વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈ અમારે અહીંયા રિહાઈન બેસી ગયા છે. કાં રિહાઈ ગયા દક્ષુભાઈ? ફોન જોતો છે એટલે. તો રૂમની સફાઈ થઈ ગઈ છે. પંખો જો ભાઈ ચાલુ મૂકીને વહી આવ્યા અને કપડાં ધોવાઈ ગયા છે. બધી સાફ સફાઈ આપણે પૂરી કરી લીધી છે. કા દક્ષુભાઈ, તું તો હું ખાશો? હે?
મારે ભાઈ મોટી મોટી ખાઈ છે.
મારી પાસે છે જો.
મોટી મોટી ખાઈ.
મોટી મોટી.
હા.
કોણ લઈ આવ્યું ગુલ્ફી?
હું તું.
હું.
મને આવું તું જ ખાઈ.
તારે આવું તું લાય, તોડી દઉં ગુલ્ફી. એને શું ખાવાનું છે? હે, વ્હાઈટ કોન ચમચીને લઈને બેસી ગયા. શું ખાવાનું છે એ?
હું તો ખાવું, મારું ખાવું આમે છો.
મેગી ખાવાની છે? હજી તો બની નથી મેગી.
તું આ કાન જા, પછી મને જાય છે.
દક્ષુભાઈ અમારે મેગી ખાવા બે ગયા છે. ભાઈ હાટું આપણે મેગી બનાવી લીધી છે. દક્ષુભાઈને બહુ ભાવે. કા ભાઈ, મેગી ભાવે? તો ખાવા માંડો.
મને તો બહુ ભાઈ છે.
બહુ ભાવે છે.
મારા પપ્પા તો આખી કઈ નહીં આવી છે.
અટાણ કલર હોય, કલર હોળીમાં હોય. મેગી ખાવા માંડો, હાલો.
હે ફોન. હે ફોન હે.
પોર.
હા, હે ફોન આવી ગયો. હે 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 તારી કોને કે?
પોર.
હા.
દક્ષુભાઈ જો ગોલો લઈ લીધો છે. અમારે ખાવાનું કરી દીધું છે ચાલુ. કા દક્ષુભાઈ? જો કમાર ફટકાનું.
કન્યા કમર પકાઈ દીધું.
તે
એને એટલે આટલું ખાઈ દીધું.
માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ. તો જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ ને આજે થઈ ગયું છે અંધારું થોડુંક. વાવાઝોડાની આગાહી હતી એટલે વહેલા આવી આવ્યા હતા. પવન બહુ હતો ને એટલે વહેલા આવી આવ્યા હતા. પણ આપણે સાંજના વાગી ગયા છે 8 અને જમવા બેસી ગયા છે. તો જમવામાં જો મગભાત બનાવ્યા છે, પાપડ છે, સાઈઝ છે અને રોટલી છે. અને દક્ષુભાઈ મગભાત ખાય છે આપણે બેઠા બેઠા અને આપણે એને જમાડીએ છીએ. જો.